મારી સાથે મારી ઓફિસમાં મારી એક કલીગ એટલે કે ઓફિસ ફ્રેન્ડ હતી, જેને દરરોજ જમતી વખતે ચિપ્સ, ચોકલેટ, પેસ્ટ્રી જેવી વસ્તુઓ જોઈએ. એના વગર એના ટિફિનમાંથી કોળિયો ગળે ન ઉતરે. મને થયું કે આ બધું ખાવામાં તો બહુ સ્વાદિષ્ટ લાગે છે, બહુ જ ચટાકો જીભને લાગે છે, પણ હેલ્થને કેટલો ફાયદો અને કેટલું નુકસાન કરે છે. પછી રિસર્ચનો જે ડેટા સામે આવ્યો એ જોઈને મગજ ચકરાવે ચડી ગયું. આ ચોકલેટ, આ ચિપ્સ, આ પેસ્ટ્રી કે બ્રેડ જેવી વસ્તુઓ આપણે ખાઈએ છીએ એને Ultra Processed Food કહેવાય, જેનો ચટાકો તો બહુ જ સારો લાગે, પણ એ ખાવાથી કેન્સર, ટાઈપ 2 ડાયાબિટીસ અને મેન્ટલ ડિસઓર્ડર સહિતની 32 જેટલી બીમારીઓ તમારા શરીરમાં ઘર કરી જાય અને તમારા શરીરને ખોખલું કરી નાખે છે. તો ચાલો, સાજા રહેજો રાજમાં આજે વાત કરીએ શું છે Ultra Processed Food, કેમ આટલું બધું જોખમી છે અને કયા પ્રકારના રોગોનું જોખમ સૌથી વધારે છે. મોડર્ન સમય આવ્યો અને આપણી રીતભાતની સાથે ખાણીપીણી પણ મોડર્ન બની ગઈ. આપણી થાળીમાંથી દાળ ભાત અને ખીચડી, રોટલી શાક ગાયબ થઈ ગયા. બિસ્કિટ, નમકીન, પિઝા, બર્ગર, કોલ્ડ્રિંક્સ જેવા અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડે એ થાળીમાં સ્થાન લીધું. લોકો હવે પેટ ભરવા માટે પણ ચિપ્સ, ચોકલેટ કે પેસ્ટ્રીનો સહારો લેવા લાગ્યા છે. જ્યાં સુધી કુરકુરેનો કે ચિપ્સનો ચટાકો ન આવે ત્યાં સુધી તો મજા ન આવે. પણ જો તમે આવું ફૂડ સતત ખાઈ રહ્યા છો તો તમે ખુદ તમારા શરીર સાથે બેઈમાની કરી એને સડાવી રહ્યા છો. સૌથી પહેલાં સમજીએ Ultra Processed Food શું છે. સિમ્પલ વાત કહું, તમે ઘરે ફ્રેન્ચ ફ્રાય બનાવો એટલે પોટેટો ચિપ્સ બનાવો તો સિમ્પલ તેલમાં તળી લો, પણ તમે બહાર લેવા જાઓ તો એમાં ભરપૂર માત્રામાં કોર્નફ્લોર હોય, એકના એક તેલમાં વારંવાર એ તળેલું હોય અથવા તો પહેલાં હાફ ફ્રાય કરેલું હોય, લેવા જાઓ ત્યારે પાછું તમને એ ફ્રાય કરીને તળીને આપે. આવું બધું તમે ઘરે નથી કરતા, રાઈટ? આપણે ઘરે બનાવેલા ખોરાકમાં કેમિકલ્સ, કલર્સ, સ્વીટનર્સ અને પ્રિઝર્વેટિવ્સ જેવી વસ્તુઓ નથી ઉમેરતા. એનો અલ્ટ્રા પ્રોસેસ ફૂડમાં ભરપૂર ઉપયોગ થાય છે. Ultra Processed Food એટલે યુપીએફ. યુપીએફ એટલે એવો ખોરાક જેમાં ચટાકો એટલે કે સ્વાદ ઉમેરવા માટે એના પર એકથી વધારે વખત પ્રોસેસ કરવામાં આવી હોય, જેના કારણે ખોરાકની પોષણની માત્રા ઓછી થઈ જાય અથવા તો સાવ ગાયબ થઈ જાય, જેને અલ્ટ્રા પ્રોસેસ ફૂડ કહેવાય. યુપીએફ એ ઔદ્યોગિક સર્જન છે, એટલે કે ફેક્ટરીમાં બનાવેલો ખોરાક છે. એવો ખોરાક જેના મૂળ સાથે એને કોઈ જ લેવા દેવા નથી, કેમ કે એના મૂળ તો ખતમ થઈ ગયા હોય, એટલી બધી પ્રોસેસ એના પર થઈ હોય.
હવે વાત કરીએ એવા કયા 10 Ultra Processed Food છે જે તમે ભરપૂર માત્રામાં ખાવ છો. તો સૌથી પહેલું ઠંડા પીણા, packaged chips, chocolate, ice cream, candy, packaged soup, hot dog, French fries, pastry, cake. આ સિવાય તો ઘણું બધું છે, જેમ કે પિઝા, બર્ગર, સેન્ડવિચ, સમોસા, નમકીન, જે તમે રોજ આરોગો છો. હવે વાત કરીએ શું થાય, તો બ્રિટિશ જર્નલ બીએમજેમાં એક રિસર્ચ કરાયું. એના અભ્યાસ પ્રમાણે Ultra Processed Food એટલે કે પેકેજ્ડ ચિપ્સ, ચોકલેટ અને કોલ્ડ ડ્રિંક્સ આપણા સ્વાસ્થ્યને 32 પ્રકારનું નુકસાન પહોંચાડે છે, જેમાંથી સૌથી મોટું જોખમ જીવલેણ રોગ સાથે સંકળાયેલું છે. આવું ફૂડ ખાવાને કારણે હૃદય રોગ, કેન્સર અને ફેફસાને નુકસાન મોટા પાયે થાય છે. જો એનું નિયમિત સેવન કરવામાં આવે તો એ લોકોની ઉંમર પણ ઝડપથી ઘટી જાય છે. Ultra Processed Food માત્ર સ્થૂળતા એટલે કે મેદસ્વીપણું, જાડા નથી બનાવતું, પણ કેન્સર, માનસિક સ્વાસ્થ્ય સમસ્યાઓ અને હૃદય રોગનું જોખમ પણ વધારે છે. Ultra Processed Food એટલે બીમારીઓની પક્કી બહેનપણી અથવા બીમારીઓનું ઘર. આ હું નથી કહી રહી, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એણે જાહેર કરેલું છે. આવું ફૂડ ખાવાથી શરીરમાં વધારાની કેલરી વધે એટલે સ્થૂળતા વધે, મેદસ્વીપણું વધે, હૃદયરોગની સમસ્યાઓ વધે, કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ એટલે હૃદય રોગ જેવી બીમારીઓ છે એને આમંત્રણ મળે, કેન્સરનું જોખમ વધે, ટાઈપ 2 ડાયાબિટીસની શક્યતાઓ વધે, માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓ સર્જાય, તણાવ અને હતાશામાં વધારો થાય, ડિપ્રેશન આપણે જેને કહીએ છીએ. રોગ પ્રતિકારક શક્તિ તો તમારી પહેલાં જ નબળી પડી જાય. સંશોધન પ્રમાણે આવા ખોરાકથી મૃત્યુનું જોખમ પણ 40થી 66% વધી જાય છે. એ જ સમયે ઊંઘની સમસ્યા અને ડિપ્રેશનનું જોખમ છે એ 22% વધી જાય છે જો તમે આવી વસ્તુઓ રોજ ખાવ છો. સ્થૂળતા એ વિશ્વની સૌથી ઝડપથી વિકસતી સમસ્યા છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એને મહામારી જાહેર કરી છે. એનો અર્થ એવો થયો કે એક એવો રોગ જે આખા વિશ્વમાં બહુ જ ઝડપથી ફેલાઈ રહ્યો છે. અતિશય અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડનું સેવન કરવાથી સ્થૂળતા થઈ શકે છે, જેનાથી high cholesterol, high blood pressure અને ઊંઘ ન આવવા જેવી બીમારીઓ થવાની શક્યતા પણ વધી જાય છે. અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડનું સેવન કરવાથી ડિપ્રેશન અને સ્ટ્રેસનું જોખમ વધી શકે છે. કેટલાક લોકોને યાદશક્તિ ઓછી થવાની ફરિયાદ પણ થઈ છે એ જોવા મળી છે. ક્યારેક હાઈ ફેટ ડાયટ લેવાથી મગજમાં સોજો પણ આવી જાય છે. શું થાય તમને ખબર છે? આપણા શરીરમાં રહેલા સૂક્ષ્મ જીવો આપણા સ્વાસ્થ્યને સૌથી વધારે અસર કરે છે. આ સૂક્ષ્મ જીવાણુઓને આપણે બેક્ટેરિયા અથવા ફૂગ કહીએ છીએ, જે આપણા શરીર માટે સારા છે એવા અબજો જીવાણુઓ આપણા પેટમાં રહે છે. ખાસ પાચન તંત્રના નીચેના ભાગમાં એટલે કે મોટા આંતરડામાં આ નાના જીવો રહે છે.
આ નાનકડા જીવો રોગપ્રતિકારક શક્તિ અને શરીરના સ્વાસ્થ્યમાં બહુ જ મહત્વની ભૂમિકા ભજવે છે. આ જીવાણુઓ આપણે જે ખોરાક ખાઈએ છીએ એના આધારે ખીલે છે. એટલે જો આપણે સ્વસ્થ રહેવું હોય તો એ પણ જરૂરી છે કે આપણે ફક્ત ફાયદાકારક વસ્તુઓ જ ખાઈએ. આપણે ત્યાં તો કહેવાય પણ છે કે જેનું પેટ સારું એનું શરીર સારું, પણ આપણે તો પેટથી જ સ્વાસ્થ્ય બગાડવાની શરૂઆત કરીએ છીએ અને પછી છેક ઉંમર ઓછી કરીને નિરાંતે બેસીએ છીએ. અમેરિકાની યુનિવર્સિટીએ 10 લાખ લોકોની ખાણીપીણી, રહેણીકરણી અને સ્વાસ્થ્યની ખણખોદ કરી, તો એમાં એમને એવું જાણવા મળ્યું કે વધુ પડતું પ્રોસેસ્ડ ફૂડ જે લોકો ખાય છે એ લોકોને હૃદય રોગથી મૃત્યુનું જોખમ 40થી 66%ની વચ્ચે વધી ગયું છે. ખોરાકમાં કેમિકલ્સ, કલર્સ, સ્વીટનર્સ અને પ્રિઝર્વેટિવ્સ જેવી વસ્તુઓનો ઉમેરો થવાના કારણે સંશોધકોએ તો એવા ફૂડની સરખામણી તમાકુ સાથે કરી છે. જે રીતે તમાકુ જેવા વ્યસનો હોય એના પેકેટ પર લખેલું હોય કે આ પદાર્થ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, આ પ્રકારની ચેતવણી છાપેલી હોય, એવી જ રીતે અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડના પેકેટ પર પણ આવી ચેતવણી છાપવી જોઈએ કે આ ફૂડ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આવો એક વિચાર પણ આ સંશોધનમાં રજૂ થયો છે, કેમ કે આવા ખોરાક ખાવાથી વહેલા મોતનું જોખમ 21% વધારે છે. તો જો વહેલા મરવું નથી અને આરોગ્ય સારું રાખવું છે તો આવા પડીકાઓને તમારા ઘર, તમારા રસોડા અને તમારા ટિફિનમાંથી તિલાંજલિ આપી દો. એના બદલે સ્વસ્થ રહેવા માટે અને લાંબા આયુષ્ય માટે તાજા ફળ ખાઓ, તમામ પ્રકારના શાકભાજી ખાઈ શકો, પાલક, મેથી, સરસવ, તાંદળજા જેવી ભાજી ખાઈ શકો, ડ્રાય ફ્રૂટ્સ, બદામ અને સીડ્સ ખાઈ શકો, આખું અનાજ ખાઈ શકો, તમામ પ્રકારના કઠોળ પણ ખાઈ શકો છો. એવું ખાવ જે સ્વાસ્થ્ય માટે સારું હોય. બાકી દરેક વ્યક્તિ જાણે છે કે સારો ખોરાક હશે તો જ રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. આવો ખોરાક માત્ર તમને નહીં, તમારી આવનારી પેઢીને પણ બરબાદ કરશે, કેમ કે Ultra Processed Food છે એની અસર તમારા જનીનો પર પણ ઊંડી થાય છે. એવી સ્થિતિમાં જો તમે આવું રોજ ખાવ છો તો તમારી આવનારી પેઢીની રોગ પ્રતિકારક શક્તિ કેવી હશે? આ સૌથી મોટો સવાલ છે. આ સાથે જતા જતા શિયાળાની ઋતુ છે તો એક સરસ મજાની ટિપ્સ આપી દઉં. શિયાળાની ઋતુમાં રોજ આમળા ખાવ, જેને કહેવાય છે સુપર ફૂડ. આમળાના નાના નાના ટુકડા કરી લો, એને મિક્સરમાં પીસીને એનો રસ કાઢી લો. પીસેલા આમળાના એક કપડામાં બાંધીને દબાવીને એનો રસ કાઢી લો. પછી જે આમળાનો રસ નીકળ્યો છે એમાં પાણી મિક્સ કરી દો થોડું. આ સિવાય તમને જો એમને એમ નથી ભાવતું તો તમે એમાં મીઠું, સંચળ, કાળા મરી, અત્યારે તો લીલી હળદર આવે છે તો એ પણ એનો સ્વાદ વધારવા માટે એમાં ઉમેરી શકો છો. 10 દિવસ તમે આ જ્યુસ પીવો તો તમારા શરીરમાં ગજબની એનર્જી વર્તાશે, કેમ કે આમળામાં vitamin C, A, B complex, carbohydrates અને ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે.
એમાં પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને આયર્ન જેવા મહત્વપૂર્ણ ખનિજો પણ હોય છે. એ આપણી આંખો, ત્વચા અને હાડકાં માટે પણ બહુ જ ફાયદાકારક છે. આ ઉપરાંત આમળા ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે અને ઘણા મોસમી રોગોથી અને ઘણા ચેપથી આપણને બચાવે છે. બોડીના ટોક્સિન દૂર કરે છે, સ્કિનની ચમક વધે છે અને વાળ કાળા અને ઘટ્ટ બનવામાં પણ મદદ કરે છે. અપેક્ષા રહેવાની છે કે આ હેલ્થનો એપિસોડ જોઈને તમારા શરીરની અંદર જે નુકસાન કરે છે એવું અલ્ટ્રા પ્રોસેસ ફૂડ ખાવાનું તમે બંધ કરી દેશો અને સ્વાસ્થ્યવર્ધક સારા ખોરાક તમે ખાશો. તમને આ હેલ્થનો એપિસોડ કેવો લાગ્યો કમેન્ટ કરીને ચોક્કસથી લખજો અને બીજા કયા આવા હેલ્થના એપિસોડ તમે જોવા માંગો છો એ પણ તમે કમેન્ટમાં લખી શકો છો. તમને કયો અલ્ટ્રા પ્રોસેસ ફૂડ ખાવાની વધારે આદત છે એ પણ તમે લખી શકો છો અને તમારા ઘરમાં આવા ફૂડ ખાવાથી કોઈને જો કોઈ બીમારી થઈ હોય તો એ પણ તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.